હિન્દુ મુસ્લિમ
જગદીશભાઈ, અને તમારી કોઈ સત્તાવાર માહિતી નથી.
મહેશભાઈ, આપની પ્રતિક્રિયા. જગદીશભાઈ અને પારસભાઈનો અવાજ મ્યુટ કરવા વિનંતી.
હિન્દુ મુસ્લિમ તમે લાયા છો.
મહેશભાઈની પ્રતિક્રિયા જાણીશું આ વાત પર. મહેશભાઈ પ્લીઝ.
એમ એમ ભટ્ટનું પુસ્તક છે, એમાં એમણે સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે કે આંબેડકર ક્યારેય ત્રણસો સિત્તેરના પક્ષમાં ના હતા. જઈને બુક એ પુસ્તક વાંચી લેજો, નંબર વન. નંબર ટુ, પારસભાઈ એમ કહે છે કે ભાઈ ત્યાં તો બધું એવું ને એવું છે અને કઈ બદલાવ નથી આવ્યો. મને ત્રણસો સિત્તેર હટ્યા પહેલા રાહુલ ગાંધીનો શ્રીનગરના ચોક ઉપર, લાલ ચોક પર એક એમના આઈસ્ક્રીમ ખાતો વિડીયો મને અથવા તો એક ફોટો આપી દો, એટલે હું માની લઈશ કે ત્યાં કોઈ સુધારો નથી થયો. બીજું, મારે તમને આપણે વાસુદેવ સરે કીધું છે કે ભાઈ ત્યાં શું ફરક પડ્યો, શું નહીં ફરક પડ્યો. વાસુદેવ સર, હું તમને જે આંકડા આપું છું એ આંકડા સાથે વાત કરું છું. ત્યાં પથ્થરમારાની ઘટના ફક્ત બે હજાર અઢારમાં ત્રણસો સિત્તેર હટવા પહેલા લગભગ છવ્વીસો ઘટના હતી. કેટલી? છવ્વીસો ઘટના. એ ઘટનાનું હમણાં નાઇન્ટી પર્સન્ટ ડિક્રીઝન થઈ ગયું છે, નેવું ટકા. ત્યાં હમણાં પથ્થરમારાની ઘટના લગભગ લગભગ સમાપ્ત થઈ ગઈ છે ત્રણસો સિત્તેર હટવા પહેલા અને પછીનો હું તમને ફરક કહું છું. હમણાં સુધીના દસ વર્ષના શાસનમાં તેરસો જેટલા આતંકવાદીઓને મારી નાખવામાં આવ્યા છે, બરોબર છે. અને ઘૂસપેટની ઘટનાઓ જે બોર્ડર પારથી
સામે આપણા સૈનિકો કેટલા શહીદ થયા છે એ પણ આંકડો જો આપી શકો તો સારી વાત રહેશે, આપી શકો તો.
yes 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 મારે ફેક્ટથી મતલબ છે, ભલે હું ભાજપનો પ્રવક્તા હોઉં.
G જી
એની અંદર સાહીઠ ટકા સુધીનો ઘટાડો આવ્યો છે, સાહીઠ ટકા સુધીનો ઘટાડો આવ્યો છે.
જી ઓકે ઓકે
હમણાં બી એ ચિંતા બની રહી છે, પરંતુ સાહીઠ ટકાનો ઘટાડો આવ્યો છે, એટલે એમાં પ્રોગ્રેસમાં છીએ આપણે.
હમ ઓકે
હું કોઈ ફેક્ટ છુપાવીશ નહીં, બરોબર છે. બોર્ડર પારની જે ઘટનાઓ હતી, જેને આપણે ઘૂસપેટની ઘટનાઓ કહીએ છીએ, એની અંદર એસી ટકાનો ઘટાડો આવ્યો છે.
હમ
આ જસ્ટ કોઈ પણ ડેટા તમે ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને તમે એને ચેક કરી શકો છો. હવે પારસભાઈને એક બીજો સવાલનો જવાબ આપો કે ત્યાં તમે શું કર્યું? ભાઈ, દુનિયાનો સૌથી ઊંચો રેલવે બ્રિજ ચિનાબ બ્રિજ ત્યાં આવેલો છે, બરોબર છે. પંચોતેર વર્ષની અંદર સૌથી હાઈએસ્ટ પ્રવાસન ત્યાં હમણાં નોંધાયું છે. પંચોતેર વર્ષની અંદર સૌથી વધારે પ્રવાસીઓ હમણાં ત્યાં જઈ રહ્યા છે. વિશ્વ કક્ષાની જી ટ્વેન્ટી જેવી બેઠકો ત્યાં થઈ રહી છે. બે એમ્સ બનાવી છે, સાત મેડિકલ બનાવી છે, બે હજાર એમબીબીએસ ની નવી બેઠકો કરી છે, બરોબર છે. પલ્લક હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે જે એક હજાર કિલોવોટનો છે. કેસરને જીઆઈ ટેગ આપવામાં આવ્યું છે. છપ્પન હજાર કરોડનું નવું રોકાણ મળ્યું છે. તમે હમણાં હું કહીશ ને તો એક કલાક સુધી ડિબેટની અંદર જમ્મુ કાશ્મીરની અંદર દસ વર્ષની અંદર શું થયું તે હું કહીશ. પરંતુ ત્યાં કેટલાક એવી વિચારધારાના લોકો છે જે હજુ પણ કટ્ટર માનસિકતા ધરાવે છે, તો એ એક સામાજિક ઇસ્યુ છે, એને રિહાઇબ કરતા કરતા થોડો વાર લાગશે. એ મોદી સરકાર હોય કે અન્ય કોઈ સરકાર હોય, એ સામાજિક તાણાવાણાથી ઊભો થયેલો પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમને સોર્ટ આઉટ થતા એકબીજાના પર વિશ્વાસ આવતા થોડો વાર લાગશે. અને એ જ તરફની અંદર આજનો મેનિફેસ્ટો છે અમારો કે દરેક વર્ગની અંદર સમાવી, દરેક વર્ગનો વિકાસ કરી, દરેક વર્ગ જે પીડિત છે, કચડી લોકોને અમે ફરીથી ત્યાં એસ્ટાબ્લિશ કરશું.
મહેશભાઈ, મારે સવાલ પૂછવો છે કે મેનિફેસ્ટોની અંદર વરિષ્ઠ મહિલાઓને દર વર્ષે અઢાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. સમગ્ર ભારતમાં આપણે વસ્તી ગણતરી નથી કરીશું, જમ્મુ કાશ્મીરમાં વસ્તી ગણતરી થઈ ચૂકી છે?
ના થઈ હોય તો હવે કરશું, એમાં શું વાંધો છે? અને એના માટે ક્યાં વસ્તી ગણતરીની જરૂર પડે છે? ધારો કે કોઈ ઘરની અંદર વરિષ્ઠ મહિલા,
તો વરિષ્ઠ મહિલાને આઈડેન્ટિફાઈ કેવી રીતે કરશો?
કેમ કેવી રીતે કરશો? એનું આધાર કાર્ડ નથી, એનું કશે બેંક એકાઉન્ટ નથી, એનો જન્મનું પ્રમાણપત્ર નથી.
ઓકે વાસુદેવભાઈ.
હા.